શ્રીમદ ભાગવત છઠ્ઠો સ્કંદ સત્તરમો અધ્યાય. ચિત્રકેતુને પાર્વતીજીનો શ્રાપ. શ્રી શુકયુવાચ યતશ્ચાંતર્હિતોનંત સ્તસ્યૈ કૃત્વા દિશે નમઃ. વિદ્યાધરશ્ચિત્રકેતુ શ્ચચાર ગગને ચર. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, શંકર ભગ શ્રી સંકર્ષણ ભગવાન અંતર્ધ્યાન થયા, એને નમસ્કાર કરીને ચિત્રકેતુ આકાશ માર્ગે સ્વચ્છંદપણે વિચરણ કરે છે. ચિત્રકેતુ કરોડો વર્ષ સુધી બધાય પ્રકારના સંકલ્પ પૂરા કરનારી સુમેરુ પર્વતની ઘાટીઓની વચ્ચે, પહાડોની વચ્ચે વિહાર કરતા રહ્યા. એના શરીરનું બળ અને ઇન્દ્રિયોની શક્તિ અક્ષુણ રહ્યા. મોટા મોટા મુનિઓ, સિદ્ધો, ચારણો વગેરેની સ્તુતિ કરતા અને એની પ્રેરણાથી વિદ્યાધરોની પત્નીઓ એની પાસે સર્વશક્તિમાન ભગવાનના ગુણગાન અને લીલાનું ગાન કરતી. એક દી ભગવાને આપેલા વિમાન ઉપર બેહી અને ચિત્રકેતુ ક્યાંક જતા હતા, ત્યારે એને જોયું કે ભગવાન શંકર મોટા મુનિઓની સભામાં સિદ્ધ ચારણની વચ્ચે બેઠા છે અને એના ખોળામાં પાર્વતીજી બેસાડ્યા છે, આલિંગન કરીને બેઠા છે. એટલે ચિત્રકેતુ વિમાન ઉપર જ બેહીને એની પાસે જઈ અને પાર્વતીજીને સંભળાવીને જોશથી હસતા હસતા કહે છે, એષ લોક ગુરુ સાક્ષાત અધર્મમ વક્તા શરીરિણામ આસ્તે મુખ્ય સભાયામ વે મિથુની ભૂય ભાર્યયા. જટાધર સ્ત્રીવ્રતપાલ બ્રહ્મવાદી સભાપતિ અંગીકૃત્ય સ્ત્રિયં ચાસ્તે ગતરીઃ પ્રાકૃતો યથા પ્રાયશ પ્રાકૃતાશ્ચાપી સ્ત્રિયં રહસી બિભ્રતિ અયં મહાવ્રતધરો બિભર્તિ સદસી સ્ત્રિયમ. ચિત્રકેતુ કહે છે કે ઓહો હો, આ જગતના ધર્માચાર્ય અને ગુરુદેવ છે અને આ સમસ્ત પ્રાણીઓમાં શ્રેષ્ઠ છે. અને હાલ તો જુઓ, ભરી સભામાં પોતાની પત્ની સાથે ચોંટીને બેઠા છે. જટાધારી ઘણા મોટા તપસ્વીઓ એ અને બ્રહ્મવાદીઓના સભાપતિ હોવા છતાંય આ સાધારણ મનુષ્યની જેમ નિર્લજ્જપણે પત્નીને ખોળામાં લઈને બેઠા છે. સાધારણ મનુષ્ય હોય એ ઘણું કરીને પત્નીઓ સાથે એકાંતમાં ઉઠે બેસે, અને આ આટલા મોટા વ્રતધારી હોવા છતાંય ભરી સભામાં પત્નીની સાથે ખોળામાં બેઠા, ખોળામાં લઈને બેઠા છે પત્નીને. સુખદેવજી મહારાજ કહે છે કે શંકર ભગવાન તો બુદ્ધિશાળી છે, એની બુદ્ધિ અગાધ છે. ચિત્રકેતુના કટાક્ષ વચન સાંભળી એ હસે છે, કાંઈ બોલ્યા નહીં. એ સભામાં બધા બેઠા હતા અનુયાયીઓ, એ મૌન રહ્યા. ચિત્રકેતુને ભગવાન શંકરના પ્રભાવની ખબર નહોતી, એટલે એણે સારું ખોટું અશોભનીય વર્તન કરી અને બોલતા હતા. ચિત્રકેતુને એ વાતનો ઘમંડ થઈ ગયો હતો કે હું જીતેન્દ્રિય છું. અને પાર્વતીજી આ સાંભળી એકદમ ક્રોધિત થયા છે. ક્રોધપૂર્વક પાર્વતીજી કહે છે, પાર્વત્યુવાચ અયમ કિમોધુના લોકે શાસ્તા દંડધર પ્રભુ અસ્મદ્વિધાનાં દુષ્ટાનાં નિર્લજાનાં ચ વિપ્રકૃત. પાર્વતીજી કહે છે કે અમારા જેવા દુષ્ટો અને નિર્લજ લોકોનું દંડ બળ શાસન કરનારા અને તિરસ્કાર કરનારા સ્વામી પ્રભુ આ સંસારમાં શું આજ છે? લાગે છે કે બ્રહ્માજી, ભૃગુ, નારદ વગેરે એના પુત્રો, સનકાદિક પરમ ઋષિઓ, કપિલ મુનિ, મનુ એવા મોટા મોટા મહાપુરુષો ધર્મનું રહસ્ય જાણતા જ નથી.
અને એટલે તો એ ધર્મ મર્યાદાનું ઉલ્લંઘન કરતા ભગવાન શિવને આજ સુધી કોઈએ રોક્યા નથી. એ બધાએ કોઈએ શિવજીને રોક્યા નથી. બ્રહ્મા વગેરે મહાપુરુષો છે એ શિવજીના ચરણ કમળનું ધ્યાન કરતા રહે છે અને એ શિવજી મંગળોને પણ મંગળ બનાવનારા જગતગુરુ શંકર ભગવાન સાક્ષાત જગતગુરુ છે. અને એના અનુયાયી મહાત્માઓનો આ અધમ ક્ષત્રિય તિરસ્કાર કર્યો છે. શંકર ભગવાનનો તિરસ્કાર કર્યો, અને અનુયાયીનો તિરસ્કાર કર્યો છે અને એના ઉપર શાસન કરવાની ચેષ્ટા કરી છે. એને આવું બોલાય જ કેમ? એટલે આને દંડ દેવાને જ લાયક છે, દંડને પાત્ર છે. પોતાના મોટાપણાનો એને ઘમંડ છે ને, આ મૂર્ખ ભગવાન શ્રી હરિના એ ચરણ કમળમાં રહેવાને લાયક જ નથી કે જેની ઉપાસના મોટા મોટા સત્પુરુષો કરે છે. ન વેદ ધર્મમ કિલ પદ્મયોની ન બ્રહ્મપુત્રા ભૃગુનારદાદ્યા ન વે કુમાર કપિલો મનુશ્ચ યો યેનો નિષેધન્ત્યતિવર્તિનમ હરમ એષામનુદ્યેય પદાંબુજયુગ્મં જગદ્ગુરું મંગલમંગલં સ્વયં યઃ ક્ષત્રબંધુ પરિભૂય શૂરીન પ્રશાસ્તિ દૃષ્ટસ્તદયં હિ દંડ્ય. આને દંડ દેવાને લાયક છે. પ્રશાસ્તિ દૃષ્ટસ્તદયમ હિ દંડ્ય. ચિત્રકેતુને સંબોધીને કહે છે કે હે દુર્બુદ્ધિ, તું પાપમય અસુર યોનિમાં જા, ત્યાં પડ. એમ થવાથી તું ફરીથી ક્યારે મહાપુરુષનો અપરાધ નહીં કર. નાયમર્હતિ વૈકુંઠ પાદમૂલોપસમર્પણમ સંભાવિતમતિ સ્તબ્ધ સાધુભિ પર્યુપાસિતમ. તું અહીંયા રહેવાને લાયક નથી, હરિના ચરણ કમળમાં રહેવાને તું લાયક નથી, તારું તો અસુર યોનિમાં જ પડવું યોગ્ય છે. અતઃ પાપી યશીમ યોનિમ આસુરીમ યાહિ દુર્મતે યથેહ ભૂયો મહતામ ન કરતા પુત્ર કિલ્બિષમ. તું અહીંયા રહેવાને લાયક નથી, અસુરણીમાં પડ. આવી રીતે શ્રાપ આપ્યો. ત્યારે એ ચિત્રકેતુ વિમાનમાંથી ઉતરી અને માથું નમાવીને પ્રસન્ન કરવા લાગે છે. ચિત્રકેતુ કહે છે કે હે માતા, હું બે હાથ જોડીને તમારા શાપનો સ્વીકાર કરું છું પ્રસન્નતાપૂર્વક. પ્રતિગૃહણામિ તે શાપામ આત્મનો જલિનાંબિકે દેવમર્ત્યાય યત પ્રોક્તમ પૂર્વદિષ્ટમ હિતસ્ય તત. કારણ કે દેવતાઓ મનુષ્ય માટે જે કહી દે છે ને એ એને પ્રારબ્ધ અનુસાર મળનારા પૂર્વ સૂચના માત્ર, પૂર્વ સંકેત જ હોય છે. એને પ્રારબ્ધમાં તો એ મળવાનું જ હોય, પણ એ ખાલી દેવો એને કહે. આ જીવ છે ને અજ્ઞાનને કારણે મોહિત થાય છે, એ જ કારણે એ આ સંસારના ચક્રાવામાં ભટકતો રહે છે અને હંમેશા સુખ દુઃખ ભોગવે છે. સુખ અને દુઃખ આપનાર એ પોતાનો આત્મા નથી અને નથી કોઈ બીજું. જે અજ્ઞાની છે એ જ પોતાને અથવા બીજાને સુખ દુઃખના કર્તા માનતા રહે છે કે મને આને સુખ આપ્યું, મને આણે દુઃખ આપ્યું, મારાથી આમ થઈ ગયું, મને દુઃખ થયું. એ આત્મા કાંઈ કરતો નથી. આ જગત છે ને એ સત્વ રજ વગેરે ગુણનો સ્વાભાવિક પ્રવાહ છે. એમાં વળી સાપ શું ને અનુગ્રહ શું, સ્વર્ગ શું ને નરક શું, સુખ શું કે દુઃખ શું. નૈવાત્મના પરશ્ચાપી કર્તા સ્યાત સુખ દુઃખયો કર્તારમ મન્યતે પ્રાજ્ઞ આત્માનમ પરમેવ ચ.
એકમાત્ર પરિપૂર્ણ ભગવાન જ કોઈની સરા સહાય વગર પોતાની આત્મરૂપિણી માયાથી આ સમસ્ત પ્રાણીઓની તથા એના બંધન, મોક્ષ અને સુખ દુઃખની રચના કરે છે. સુખ દુઃખ તો ભગવાન જ રચે છે. ભગવાન શ્રી હરિ એમાં સમ છે. એનું કોઈ પ્રિય અપ્રિય, જ્ઞાતિબંધુ, પોતાનું પારકું એવું કાંઈ છે નહીં. માયાથી વગેરેથી મળ રહિત છે. એના સુખ દુઃખમાં રાગ ભાવ, રાગ દ્વેષ કે કાંઈ હોતા નથી. તો પછી એનામાં રાગજનિત ક્રોધ કેમ હોઈ શકે? અને છતાંય એની માયા શક્તિના કાર્ય પાપ અને પુણ્ય એ માયા શક્તિનું કાર્ય છે. એ જ પ્રાણીઓના સુખ દુઃખના, હિતના અહિતના, બંધન મોક્ષ, જન્મ મરણના અને આવાગમન એટલે સંસારમાં આવવું જાવું એનું કારણ બને છે. એ માયા શક્તિનું કાર્ય છે. દેવી, હું શ્રાપમાંથી મુક્ત થવા માટે તમને પ્રસન્ન કરતો હોઉં એવું નથી. એમ ન માનતા કે તમે મને શ્રાપમાંથી મુક્ત કરી દ્યો. હું તો એવું ઈચ્છું છું કે તમને મારી જે વાત અનુચિત લાગી છે, બહુ સારી ન લાગી, એના માટે ખાલી મને ક્ષમા કરી દ્યો. શુકદેવજી કહે છે, શંકર અને પાર્વતી આ પ્રમાણે આની વાત સાંભળી અને એ બેને પ્રસન્ન કર્યા અને પછી ચિત્રકેતુ વિમાન ઉપર આરૂઢ થઈને પાછા વયા ગયા. એ લોકોમાં બધાને ઘણું આશ્ચર્ય થયું. ત્યારે ભગવાન શંકરે દેવો, ઋષિઓ, દૈત્યો, પાર્ષદો એની સામે જ પાર્વતીજીને કહે છે, શ્રી રુદ્રયુવાચ દ્રષ્ટવત્યસી શૃણોણી શુશ્રોણી દ્રષ્ટવત્યસી શુશ્રોણી હરેરદ્ભુત કર્મણ જોયું, ભગવાનના નિષ્પૃહ અને ઉદાર હૃદય દાસોના દાસ, એનો મહિમા તમારી નજરે જોઈ લીધો ને? મહાત્મયમ ભૃત્ય ભૃત્યાનામ નિષ્પૃહાણામ મહાત્મનામ. ભગવાનના નિષ્પૃહ અને ઉદાર હૃદયના દાસના દાસ, ભગતનોય ભગત, એનો મહિમા કેટલો છે? જે લોકો ભગવાનના શરણે થયેલા હોય એ કોઈનાથી ડરતા નથી, કારણ કે એને તો સ્વર્ગ, મોક્ષ, નરક બધી જગ્યાએ એક જ કેવળ ભગવાન જ દેખાય છે, સમાન ભાવે દેખાય છે. જીવને ભગવાનની લીલાને લીધે જ દેહનો સંયોગ થાય છે. ભગવાનની લીલા લીલા લીલાથી જ આ જીવને, બધા જીવને દેહ મળે છે અને એ કારણે સુખ દુઃખ, જન્મ મરણ, શાપ, અનુગ્રહ એવા દ્વંદ્વ પ્રાપ્ત થાય. સ્વપ્નમાં આપણે જોઈ તો ભેદ ભ્રાંતિને લીધે સુખ દુઃખ વગેરેની પ્રતીતિ થાય. સ્વપ્નમાં આપણને દેખાય કે આ સુખ છે, આ દુઃખ છે, એ તો ભેદ ભ્રાંતિને લીધે થાય છે. જાગૃત અવસ્થામાં ભ્રાંતિથી જ માળામાં, દોરડામાં સર્પ બુદ્ધિ થાય છે કે આ સર્પ છે. એવી રીતે મનુષ્ય અજ્ઞાનને લીધે આત્મામાં દેવ, મનુષ્ય વગેરે ભેદ હોવાનું અને એના ગુણદોષ હોવાનું કલ્પી લે છે. જેની પાસે જ્ઞાન અને વૈરાગ્યનું બળ છે ને, અને જેઓ ભગવાન શ્રી વાસુદેવના ચરણ કમળમાં ભક્તિભાવ રાખે છે, એને માટે તો આ સંસારમાં ભગવાન સિવાય બીજો કોઈ આશ્રય જ નથી હોતો. વાસુદેવે ભગવતે ભક્તે મોધ્વતામ નૃણામ જ્ઞાન વૈરાગ્ય વીર્યાણામ નેહ કશ્ચિદ વ્યપાશ્રય.
ભગવાન સિવાય એને કાંઈ હોતું નથી. હું, બ્રહ્માજી, સનકાદિક ઋષિઓ, નારદજી, બ્રહ્માપુત્ર ભૃગુ, બધાય મોટા મોટા મુનિ, મોટા મોટા દેવ, કોઈ પણ ભગવાનનું લીલા રહસ્ય જાણી શક્યા નથી. આવી સ્થિતિમાં જેઓ નાનામાં નાના અંશ છે ભગવાનના અને એને પોતાને તેનાથી અલગ ઈશ્વર માની બેઠા છે, તે તેઓ એમના એ સ્વરૂપને જાણી જ કેમ શકે? ભગવાનને નથી કોઈ પ્રિય કે નથી કોઈ અપ્રિય, એ તો બધાય પ્રાણીના આત્મા છે, એટલે બધા પ્રાણી એને પ્રિય છે. હે પ્રિયા, આ ચિત્રકેતુ ભાગ્યશાળી છે. તેના જ પ્રિય અનુચર સુશાંત સમદર્શી છે. તો હું પણ ભગવાન શ્રી હરિનો પ્રિય છું, એટલે તમારે ભગવાનના પ્રિય ભક્ત શાંત સમદર્શી મહાત્મા પુરુષોની બાબતમાં કોઈ પ્રકારે પ્રકારે આશ્ચર્ય ન પામવું જોઈએ. સુખદેવજી કહે છે કે આવી રીતે શંકર ભગવાનની વાત સાંભળી પાર્વતીજીની ચિત્તવૃત્તિ શાંત થઈ ગઈ, વિસ્મય ભાવ બધો દૂર થઈ ગયો. ચિત્રકેતુ બદલામાં ભગવતી પાર્વતી પાસેથી શાપ મળ્યો અને પાર્વતીજીને શાપ આપવા ચિત્રકેતુ સમર્થ હતા, પણ એણે શાપ ન આપ્યો, નકર ચિત્રકેતુમાં એટલી શક્તિ હતી. એને શાપ માથે ચડાવી લીધો. આ સાધુ પુરુષનું લક્ષણ છે. કોઈ શાપ આપે તો આપણે બદલામાં કાંઈ કરી શકતા હોય તો કાંઈ કરવું નહીં, કારણ કે સાધુ પુરુષનું લક્ષણ છે. સાધુ સામો બદલો ન આપે. આ જ વિદ્યાધર ચિત્રકેતુ દાનવ યોનિનો આશ્રય લઈ અને ત્વષ્ટાના દક્ષિણાગ્નિમાંથી પ્રગટ થયા અને એનું નામ પડ્યું વૃત્રાસુર. ગયા જન્મમાં એને સંકર્ષણ દેવની ઉપાસના કરી હતી. આ તો પાર્વતીજીનો શાપ થયો ને એટલે એ રાક્ષસ થયો.
અને એટલે એને ભગવાનના સ્વરૂપના જ્ઞાનથી અને ભક્તિથી પરિપૂર્ણ હતા. તમે મને પૂછ્યું હતું કે વૃત્રાસુરનો દૈત્ય યોનિમાં જન્મ શા માટે થયો અને ભગવાનની આવી ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થઈ? મરતા મરતા એને ચાર શ્લોકમાં જે સ્તુતિ કરી છે ને, એ સ્તુતિ એને કેવી રીતે પ્રાપ્ત થઈ, ભગવાનમાં ભક્તિ થઈ ગઈ, એ બધું મેં તમને કહી દીધું. આ ચિત્રકેતુ નું આ પવિત્ર વૃત્તાંત માત્ર એનું જ નહીં, સમસ્ત વિષ્ણુ ભક્તોનું મહાત્મ્ય છે. અને જે આને સાંભળે છે એ બધા બંધનમાંથી મુક્ત થઈ જાય છે. સ્મરણ કરતા કરતા શ્રદ્ધાથી સ્મરણ કરતા કરતા પાઠ કરે તો પરમ ગતિ પ્રાપ્ત થઈ જાય છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ ષષ્ઠ સ્કંધે ચિત્રકેતુ શાપો નામ સપ્તદશો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.